Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. નમસ્તે. આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતમાં જેને દ્વિતીય વર્ષમાં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે તેમાં પેપર નંબર પાંચ, જે પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, તેમાં વિભાગ ચાર, વિભાગ ચારનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક બે. ત્રણની અંદર જે વિક્રમોર્વશીય અંક બેના સંસ્કૃત સસંદર્ભનો આજે આપણે અભ્યાસ કરીશું, જેમાં પ્રથમ જે સંદર્ભ છે નન્નુ પ્રથમમ મેઘરાજી દ્રશ્યતે પશ્ચાદ વિદ્યુલતા, અર્થાત અરે પ્રથમ વાદળોનો સમૂહ દેખાય છે અને પછી વીજળી. તો આ એનો અનુવાદ થાય છે. ત્યારબાદ બીજા અંકમાં આ બંને સખીઓ જે રીતે અદૃશ્ય સ્વરૂપે રહેલી છે તેમાંથી ચિત્રલેખા તિરસ્કરણીની દૂર કરીને રાજા સમક્ષ હાજર થાય છે. ત્યારે રાજાને પ્રત્યુત્તર આપતા ચિત્રલેખા ઉપરોક્ત વાક્ય બોલે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રાજાના જે વિરહને હળવો કરવા માટે પ્રથમ ઉર્વશીના પ્રેમમાં એકરાર સ્વરૂપે પત્ર મોકલે છે અને પ્રેમ પત્રથી રાજાને પણ ખાતરી થઈ જાય છે કે ઉર્વશી પણ પોતાના વિરહથી દુઃખી છે. પ્રેમપત્ર મળવાથી રાજાને સાક્ષાત ઉર્વશીને મળ્યાનો જાણે કે આનંદ થયો હોય ને તેવું એક હર્ષ ઉલ્લાસ થાય છે, કારણ કે ઉર્વશી પણ તેને એટલી જ ચાહે છે, તેની ખાતરી થઈ ચૂકી છે. પરંતુ વિદૂષક વધારે આશા જન્માવે છે કે સાક્ષાત કેમ નથી આવતી ઉર્વશી? તે સમયે જ ચિત્રલેખા પ્રગટ થાય છે અને રાજા પોતાની પ્રિયતમાને મળવાની પોતાની ઉત્કટતા બતાવતા કહે છે કે જેમ ગંગા વગરની યમુના તેમ સખી વગરની તું આનંદ આપતી નથી. ત્યારે મજાકમાં જવાબ આપતી ચિત્રલેખા કહે છે કે પ્રથમ વાદળનો સમૂહ દેખાય છે અને પછી વીજળી. તો અહીં રાજાને જે ધૈર્ય ધારણ કરવાનું સૂચન છે. કુદરતમાં પણ ચોક્કસ ક્રમ હોય છે. પ્રથમ જાણે કે વાદળો ભેગા થાય અને ત્યારબાદ જ પ્રકાશથી સૌને મુગ્ધ કરતી વીજળી ચમચમકતી હોય છે, તેમ આપણા આ દુનિયામાં બધી જ વસ્તુઓ તરત જ અને સરળતાથી પ્રાપ્ત નથી થતી હોતી. વાદળની જેમ વીજળીનું સૂચન કરે તેમ ચિત્રલેખાનું આગમન ઉર્વશીના આગમનના એધાન આપણને અહીં દર્શાવે છે. ત્યાર પછી બીજો સંદર્ભ છે તપ્તેન તપ્ત મયસા ઘટનાય યોગ્યમ, અર્થાત જેમ ગરમ લોખંડ સાથે ગરમ લોખંડને જોડવું યોગ્ય છે તેવી જ રીતે બીજા અંકમાં ઉપરોક્ત પંક્તિ આવે છે. અહીં ચિત્રલેખા રાજા પાસે આવીને ઉર્વશીની પ્રેમ વિહવલ સ્થિતિની વાત કરે છે અને ઉર્વશી રાજા પ્રત્યે આસક્ત છે તે વાત જાણીને રાજા ઉપરોક્ત વાક્ય ઉચ્ચારે છે. તો અહીં જેમ પ્રમદવનમાં ઉર્વશીનો પ્રેમપત્ર પામીને ઉર્વશીને મળવા માટે રાજાની જે ઉત્કંઠિત થાય છે, આ વિરહી રાજાની સમક્ષ ચિત્રલેખા હાજર થાય છે. ઉર્વશીની સ્થિતિ પણ રાજાના જેવી જ અહીં દર્શાવવામાં આવી છે. એમ જણાય છે કે આપના દર્શન પછી ઉર્વશીની કામ પીડા જાણે કે વધેલ છે એવું આપે તેને કૃપાપાત્ર બનાવવી જોઈએ. ત્યારે રાજા જવાબ આપે છે કે તે વિરહિત છે પણ તે મને જોતી નથી. બંનેની સ્થિતિ સરખી હોય તેવું જણાય છે, તો મિલન થાય તે જરૂરી છે. ત્યારે રાજા ઉપરોક્ત વાક્ય ઉચ્ચારે છે કે ગરમ લોખંડને ગરમ લોખંડ સાથે જોડવું યોગ્ય જ છે અને ગરમ લોખંડના એક છેડાને બીજા ગરમ છેડા સાથે જો જોડવાથી જોડાણ સહજ બને છે, તેમ મારા માટે ઉર્વશી અને ઉર્વશીને માટે રાજા પોતે આમ બંને મિલન માટે ઉત્સુક છે. બંને પક્ષે પ્રેમની ઉત્કટતા છે અને બંને તીવ્ર લાગણીવાળા હોવાથી અહીં મિલન સહજ બને. ગરમ લોખંડના આ દ્રષ્ટાંત દ્વારા ઉપરોક્ત કવિ કહેવા માગે છે સંદર્ભમાં કે પ્રેમ ઉભયપક્ષી જાણવા મળે છે. ત્યારબાદ ત્રીજો સંદર્ભ છે લોત્રેન ગૃહીતસ્ય કુંભીકરસ્ય સ્યાસ્તિ વા પ્રતિવચનમ, અર્થાત મુદ્દા માલ સાથે પકડાયેલા ચોરે જવાબ આપવાનો હોય છે. ત્યારબાદ ઉપરોક્ત વાક્ય એ બીજા અંકમાં વિદૂષક પ્રસંગની ગંભીરતાને સમજ્યા વિના રાજાની મસ્કરી ઉડાવે છે અને ભોજપત્ર રાણીના હાથમાં આવી જતા રાણી ઔશનરી રાજા સમક્ષ હાજર થાય છે. ત્યારે વિદૂષક ઉપરોક્ત વાક્ય બોલે છે.
ત્યારબાદ અહીં ઉપરોક્ત જે સંદર્ભ છે એ બીજા અંકમાં કાલિદાસે ઉર્વશી અને પુરુરવાનું મિલન દર્શાવ્યું છે. આ મિલન એક ક્ષણિક વાર જ હોય છે અને ઇન્દ્રના સંદેશથી ઉર્વશીને સ્વર્ગમાં જવાનું થાય છે. ત્યારબાદ રાજા પોતાનું મન પ્રસન્ન રહે તે હેતુથી વિદૂષક પાસે પેલો ભોજપત્ર માંગે છે, પરંતુ વિદૂષક તેને અનાયાસે ખોઈ નાખે છે અને રાજા અને વિદૂષક તેની શોધ કરે છે. આમ તેમ શોધ્યા પછી ભોજપત્ર રાણી ઔશનરીના હાથમાં આવી પડે છે અને ભોજપત્ર લઈને ઔશનરી રાણી રાજા સમક્ષ પ્રગટ થાય છે. ત્યારે પરિસ્થિતિ વિપરીત બને છે અને તેમાંથી કોઈક રસ્તો કાઢવા તે વિદૂષકને રાજા જણાવે છે. ત્યારે વિદૂષક જવાબ આપે છે કે મુદ્દા માલ સાથે જાણે કે પકડાયેલા ચોરે જવાબ આપવાનો હોય એવી પોતાની દશા વ્યક્ત કરે છે. અહીં વિદૂષકની આ ઉક્તિ સ્વાભાવિક હાસ્ય પ્રેરે એવી આપણને જાણવા મળે છે. પ્રસંગની ગંભીરતા ધ્યાનમાં લીધા વિના ગમે તેમ જવાબ આપી દેવો એ યોગ્ય લાક્ષણિકતા છે કે નહીં તે અહીંયા જાણવા મળે છે. હાસ્ય ઉત્પન્ન કરતો આ જવાબ રાજાને માટે ભારે થઈ પડે છે, પરંતુ ઉપરોક્ત વાક્યમાં જેમ કટાક્ષ લઈએ તો એમ પણ સમજાય કે વિદૂષક રાજાને ઠપકો આપતો હોય તેવું જાણવા મળે છે. એ જ કટાક્ષ કરે છે કે તમે ગુનો કરો છો ત્યારે પૂછતા નથી, પણ જ્યારે પકડાઈ જાઓ છો ત્યારે તેનો ઉપાય પૂછવા માટે આવો છો. ગુનો સાબિત જ થયેલો હોય તો પછી તેનો ઉપાય શો હોય? ગુનો કબૂલ જ કરી લો ને, તેવું કટાક્ષમાં જાણવા મળે છે. ત્યાર પછી ચોથા નંબરનો સંદર્ભ છે ભવતી ત્વરેસ્યા ભોજનમ યત પ્રીતોપમ સમ મનસમર્થ ભવતી. અર્થાત અહીં એનો અનુવાદ થાય છે કે દેવી પિત્તને શાંત પાડે તેવું ભોજન એમને માટે તુરંત તૈયાર કરો. અહીં ઉપરોક્ત સંદર્ભમાં વિક્રમોર્વશીયના બીજા અંકના અંત ભાગમાં રાણી ઔશનરી ભોજપત્ર લઈને રાજા સમક્ષ પ્રગટ થાય છે, ત્યારે રાજા પોતાની ભૂલ સંતાડવા પ્રયત્ન કરે છે અને વિદૂષક ઉપરોક્ત વાક્ય બોલે છે. તો અહીં જે ઉપરોક્ત સંદર્ભમાં વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકમાં રાજા અને પટરાણી ઔશનરીનું મિલન કાલિદાસે બતાવ્યું છે. રાજા અને વિદૂષક ખોવાયેલ ભોજપત્રની શોધ કરે છે, તે જ પત્ર લઈને રાણી ઔશનરી હાજર થાય છે અને તે રાજાને આપે છે. રાજા પોતાની જાતને છુપાવવા પ્રયત્ન કરે છે, ત્યારે રાણી કટાક્ષ કરે છે અને પોતાના મિત્રને આ સ્થિતિમાંથી બચાવવા વિદૂષક પ્રયત્ન કરે છે અને કહે છે કે રાણીજી પિત્તને શાંત પાડે તેવું ભોજન એમને માટે જલ્દી પીરસો.
અહીં વિદૂષક પ્રસંગની ગંભીરતાને હાસ્ય પ્રેરક વાક્યથી હળવી કરે છે. રાજાનો આ પ્રલાપ પિત્તને કારણે બન્યો છે, તેને શાંત કરવા માટે ભોજન જ ઉત્તમ ઉપાય છે. અહીં વિદૂષકની ભોજન પ્રિયતા જોવા મળે છે. ત્યારે આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો શરીરમાં વાત, પિત્ત, કફનું સમતોલન જોઈએ એમ માનવામાં આવ્યું છે. એકનું અસમતોલન જો શારીરિક વિકાર જન્માવે છે અને સવારે કફનું પ્રાધાન્ય હોય, બપોરે પિત્ત અને સાંજના સમયે વાતનું પ્રાધાન્ય હોય છે. અહીં બપોરનો સમય અને પિત્તનું વધવું યોગ્ય જ છે. વળી ષડરસ આ ત્રણ દોષને શાંત કરનાર છે. તેમાં મધુરસ પિત્તને શાંત કરનાર છે, તેથી ભોજનથી જ પિત્તના શમનનો ઉપાય છે. ત્યાર પછી પાંચમા નંબરનો સંદર્ભ છે કે ભવતી નન્નુ પશ્ય આશ્વાસિતઃ પિશાચો અપી ભોજનેન. અર્થાત અહીં રાણીજી જો ખરેખર પિશાચ પણ ભોજનથી રીઝી શકે છે એવો અનુવાદ થાય છે. તો ઉપરોક્ત સંદર્ભમાં વિક્રમોર્વશીયમના બીજા અંકના અંત ભાગમાં રાણી ઔશનરી ભોજપત્ર લઈને રાજાની સમક્ષ પ્રગટ થાય છે, ત્યારે પોતાના મિત્રનો બચાવ કરતા વિદૂષકને રાણી કહે છે, વિદૂષક સામે જવાબ આપતા કહે છે કે રાણીજી જુઓ, પિશાચ પણ ભોજનથી શાંત થાય છે. તો આ સંદર્ભમાં એવું જાણવા મળે છે કે બીજા અંકના અંત ભાગમાં કવિ કાલિદાસે પુરુરવા અને ઔશનરીનું મિલન બતાવ્યું છે અને ઉર્વશીએ લખેલો જે પ્રેમ પત્ર, જેને આપણે ભોજપત્ર કહીએ છીએ, તે લઈ રાજા પાસે ઔશનરી અહીં પ્રગટ થાય છે અને હાજર થઈને કહે છે, ભોજપત્રની શોધ કરી રહ્યો હતો. આ વખતે રાણી તથા રાજા વચ્ચે કટાક્ષમય વાતચીત થાય છે, તેથી તેમના પિત્તની શાંતિ થવા માટે ભોજનની તૈયારી કરો. રાણી સમજી જઈને કટાક્ષ કરે છે કે બ્રાહ્મણને સરસ રીતે મિત્રનો બચાવ કર્યો. ત્યારે વિદૂષક પ્રતિવાદ કરતા કહે છે કે રાણીજી જુઓ, પિશાચ પણ ભોજનથી શાંત થાય છે. તો અહીં આ કટાક્ષ દ્વારા પણ અહીં વિદૂષક કહે છે કે રાજાને ભોજન આપવાની તેની વાત ખોટી કે આશ્વાસન જેવી નથી. સ્વાદિષ્ટ ભોજનથી પિશાચ પણ હંમેશા દૂર થાય તો પિત્ત શાંત થાય એમ નવાઈ નથી. ઉપરોક્ત વાક્ય દ્વારા વિદૂષક જાણે કે રાજાને આડકતરી રીતે કોઈ ગુનેગાર સાબિત કરે છે અને પ્રસંગની ગંભીરતા આનાથી હળવી થઈ જાય છે અને હાસ્ય પેદા થાય છે. વિદૂષકની ભોજન પ્રિયતા પણ અહીં વ્યક્ત થાય છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનો અહીં જે સંદર્ભ છે કે ન ખોલક્ષી દુખિતો અસ્મિભુખે દીપશિખા સહતે, અર્થાત આંખો દુખવા આવી હોય તે માણસને પોતાની સામે દીવાની જ્યોતિ સહી શકતો હોતો નથી, અર્થાત તે સહન કરી શકતો નથી. તો ઉપરોક્ત સંદર્ભમાં વિક્રમોર્વશીયમના બીજા અંકના અંતમાં રાનીને રાજાના પ્રેમની પુરવા પુરાવા સાથે જાણ થતાં રાની ગુસ્સે થઈને ચાલી જાય છે. ત્યારે રાજાને ઉપરોક્ત વાત વાક્ય દ્વારા ગમતી નથી, ત્યારે વિદૂષક આ વાક્ય ઉચ્ચારે છે. અહીં પ્રેમના એકરાર સ્વરૂપે ઉર્વશીએ ભોજપત્ર રાજા પાસે મોકલ્યું હતું અને તે પત્ર રાજા વિદૂષકને સારી રીતે સાચવવા આપે છે, પરંતુ પેલો વિદૂષક ભૂલકાનો હોવાથી તે પત્રને ખોઈ બેસે છે અને પવનથી ઉડીને તે પેલી જે રાણીના પગમાં ભરાઈને પડે છે, ત્યારે રાણી તે લઈને રાજા સમક્ષ હાજર થાય છે. હવે અહીંયા પુરાવા સાથે રાણી જ્યારે રાજાની સામે પ્રગટ થાય છે ત્યારે રાજા તેનો જવાબ આપવા અસમર્થ બને છે, કારણ કે ગુસ્સે થયેલ રાણી ત્યાંથી ચાલી જાય છે અને રાજાના મનામણાને ધ્યાનમાં નથી લેતી. ત્યારે રાજા દુઃખી થાય છે. ત્યારે વિદૂષક રાજાને કહે છે કે આંખો દુખવા આવી હોય અને ત્યારે માણસ પોતાની સાથે દીવાની જ્યોત પણ સહન કરી શકતો નથી હોતો. અહીં વિદૂષકનું હાજર જવાબીપણું વ્યક્ત થાય છે અને દુખતી આંખની સામે જેમ દીવાની જ્યોત અસહ્ય બને છે તેમ ઉર્વશીના પ્રેમમાં રહેલા રાજાની સમક્ષ ઔશનરીની હાજરી અહીં દીપશિખા સમાન બને છે. તો અહીં આપણે વિભાગ ચારના અંક નંબરનો સસંદર્ભ જે પૂછાયા આવે છે પરીક્ષામાં અવારનવાર તે અહીં પૂર્ણ થાય છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।